ભચાઉ અને લાકડીયા મુસ્લિમ સમાજે આજે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીને મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં ચાલી રહેલા કથિત ષડયંત્રનો પર્દાફાશ કર્યો છે. આગેવાનોનો ગંભીર આક્ષેપ છે કે ચૂંટણી સુધારણાના બહાને અસામાજિક તત્વો દ્વારા ચોક્કસ સમાજને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને લાકડીયામાં અંદાજે 450 જેટલા મુસ્લિમ મતદારોના નામ કમી કરવા માટે ખોટા દાવા કરવામાં આવ્યા છે. સમાજે રજૂઆત કરી છે કે લોકશાહીના મતદાન અધિકાર સાથે છેડા કરનાર અને સમાજમાં ભાગલા પાડવા માંગતા તત્વો સામે કડક પોલીસ કાર્યવાહી કરવામાં આવે. કોઈપણ સાચા મતદારનું નામ કમી ન થાય તે જોવાની માંગ સાથે શિક્ષકો પર ફોર્મ નંબર 7ના કારણે વધી ગયેલા કામના ભારણનો મુદ્દો પણ રજૂ કરવામાં આવ્યો હતો.
હમણાં તાજેતરમાં છેલ્લા અઠવાડિયા થયા મતદાર સુધારણા ફેઝ 1, ફેઝ 2 ને ફેઝ 3 ખાલી સ્પેસિફિક મુસ્લિમ સમાજ માટે એવું કહી શકાય. તો આજે 7 નંબરના ફોર્મ જે ભરાણા છે, જે આપ ખુદ જાણો છો કે ખોટી રીતે આખા ભરાણા છે ને ફેક રીતે બધા ગામોમાં રજૂ થયા છે બીએલઓ પાસે. અને અમને જે માહિતી મળી એ પ્રમાણે પહેલાં સામખિયાળી આધોઈ, ત્યારબાદ કાલે શિકારપુર, સુરજબારી, વાંઢિયા અને આજે લાકડીયા. લાકડીયા એક મોટું ગામ છે, તાલુકા પંચાયતના ડેલિગેટ છે, ગામના માજી સરપંચ છે અને બધા વિવિધ અગ્રણીઓ જમાતના મુતવલી સમાજના બધા ટ્રસ્ટીઓ બધા ઉપસ્થિત છે. લગભગ 460 જેટલા ફોર્મ 7 નંબરના ત્યાં રજૂ કરવામાં આવ્યા હતા. એ સ્પેસિફિક એક જ મુસ્લિમ સમાજ સામે, બરાબર. એટલે એ બધા લોકો ત્યાં સ્થાનિકે રહે છે, બધાની એસઆઈઆરમાં ખરાઈ થયેલી છે. એસઆઈઆર બાદ મતદાર યાદી પ્રસિદ્ધ થઈ ગઈ, એમાં બધાના નામ અવેલેબલ છે. છતાંય કોઈક વ્યક્તિઓ દ્વારા, જે વ્યક્તિને પણ જાણ નથી, વ્યક્તિઓને ફોન કર્યા તો કે અમે પોતે કન્વિન્સ થવા માટે તૈયાર થઈ કે અમારી સહીનો દુરુપયોગ થયો છે. આવી રીતે જે બધા ગામમાં થયા એવી રીતે ફોર્મ રજૂ લાકડિયામાં પણ થયા છે. તો આનો આખે આખું લિસ્ટ મામલતદાર સાહેબને નીચે આપ્યો છે અને આપ મેડમને આનું આવેદનપત્ર અમે આપીએ છીએ. અને જેવી રીતે આખા તાલુકાની, આમ તો તમે રાપર ભચાઉના વડા છો એટલે બે તાલુકામાં કોઈ અમારો જનપ્રતિનિધિ ક્યાંક અભણ હોય, આવે ના આવે, પણ ભચાઉ અને રાપર તાલુકાના કોઈ પણ ગામમાં વિશેષ મુસ્લિમ સમાજ સાથે અન્યાય ન થાય આવી એક માંગ સાથે અમે બધા આવ્યા છીએ.
બેન, અમારે આમાં 80 વર્ષનો છે, સોઢા છે ને વાંધા દેનાર 80 75 વર્ષનો છે. અમે પૂછા કરવા ગયા હતા, મને કાંઈ ખબર નથી.
એક કાકાની ઉંમર એટલી છે, એને ખબર નથી.
ઉંમર 75 વર્ષની ઉંમર છે, એનું નામ નાખી દીધું છે.
અમે સૌ આપ સૌ આ મુદ્દાથી મિત્રો અવગત હશો કે છેલ્લા 3-4 દિવસ થયા
કી બાજુ આ? એટલે ઊંચે ઉપર કે આની અંદર?
મતદાર સુધારણા કાર્યક્રમમાં ચેડા કરી ફોર્મ નંબર 7 દરેક ગામમાં ઉપરથી બીએલઓને રજૂ કરવામાં આવ્યા છે. જે ફોર્મ માં જે સાઇન કરનાર વ્યક્તિઓ છે એમને પણ વિશ્વાસમાં લેવામાં આવ્યા નથી. મતલબ ખોટા 7 નંબર ફેક ફોર્મ રજૂ કરી અને એક જ વિશેષ મુસ્લિમ સમાજ સાથે કેળા કરીને મુસ્લિમ સમાજના મતદાર યાદીમાંથી નામ કમી કરવાનું કાવતરું, એમાં લાકડીયા ગામ પણ બાકાત નથી. લાકડીયા ગામના 460 જેટલા ફોર્મ રજૂ કરવામાં આવ્યા હતા. એનો અમે બીએલઓ પાસેથી લિસ્ટ મેળવી અને આજરોજ પ્રાંત અધિકારી સાહેબને અમે મળ્યા, મેડમને, અને અમારી બધા આગેવાનો રજૂઆત કરી કે એક પણ સાચો નામ છે મતદારનું એ નીકળવું ન જોઈએ અને આવો કૃત્ય કર્યો છે એના ઉપર કાયદાકીય પગલાં લેવા જોઈએ. અને 460 60 નામની યાદી નીચે મામલતદાર સમક્ષ પણ અમે રજૂ કરી દીધી છે અને દરેકની વ્યક્તિગત ફરિયાદ અમે આપી છે કે એક પણ નામ તો ન જ નીકળવું જોઈએ, પણ જેણે પણ આ કૃત્ય કર્યો છે એ અમારી 460 જણાની ફરિયાદ છે. આના ઉપર વહીવટતંત્રની જવાબદારી બને છે. વહીવટતંત્રના દફતર દ્વારા ખોટું થઈ રહ્યું છે એવું કંઈક લાગી રહ્યું છે, બરાબર? તો આ લોકોની તટસ્થ તપાસ થવી જોઈએ, જે ગુનેગારો એના ઉપર પગલાં લેવા જોઈએ અને અમારી મતદાર યાદી સુરક્ષિત રહેવી જોઈએ. આવી માંગ સાથે આજે અમે ભચાઉ તાલુકાના બધા પ્રતિનિધિઓ આવ્યા છીએ અને હજી જે જે ગામમાં અન્યાય થયો છે, રોજ એક ગામના પ્રતિનિધિઓ અહીંયા આવશે અને રાપર ભચાઉ તાલુકાના જેટલા ગામ સાથે અન્યાય થયા છે એ બધા જનપ્રતિનિધિઓ અહીંયા એની રજૂઆત કરશે.